જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે ઘડિયાળમાં જો 10:30 થયા છે અને મારે ને મારા મમ્મીને જવું છે ખરીદી કરવા માટે. તો જો મારા મમ્મી બહાર રિક્ષાની રાહ જોઈને ઊભા છે અને હવે અમે બે હમણાં નીકળીએ, કેમ કે આજે અમારે શનિવાર છે ને, તો અમારે મેંદરડા શનિવારી ભરાય છે. તો અમે કેટલા ટાઈમથી ગયા જ નથી, જોકે ક્યારેક ક્યારેક તો જાતા હોય પણ ગયા નથી ને. તો મારા મમ્મી કે કેટલા ટાઈમથી નથી ગયા ને, તો આપણે શનિવારીમાં આજ જઈ આવીએ. તો જો અમે બે જઈએ છીએ હમણાં, કે ડેલે તાળું મારી દઈએ અને પછી બે જાય.
જય માતાજી, જમ જઈ મેંદરડા શનિવારે ખરીદી કરવા. તમારે આવવું હોય તો બધા આવી જવાનું.
તો સારું, હાલો, અમે જાય રિક્ષાની રાહ જોઈએ છીએ, પણ આમથી રિક્ષા આવે ને તો હમણાં થોડીક વાર પછી જાય. ઓલી બાજુથી આવે છે, આ સાઈડથી આવતી નથી, એટલે રિક્ષાની રાહ જોઈએ છીએ, પછી જઈએ. કેમ કે મારે મેંદરડા જો આમાં લેવા ખરીદી કરવા જવાનું હોય ને તો તમારે રિક્ષામાં જ જવાનું હોય. કંઈક એવું કામ હોય તો ગાડીમાં જઈએ ને, અમે તો નજીક જ છે અહીંથી, 3-4 4 કિલોમીટર થાય છે. એટલે હવે ફટાફટ રિક્ષા આવે પછી અમે જઈએ. જો તમે ઘરેથી કીધું હતું એમ કે મારે શનિવારી બજારમાં જવું છે, તો જો અહીંયા આવી ગઈ છું. અને અહીંયા જો ને એટલી બધી ટ્રાફિક છે ને, તો પહેલાં તો એટલી બધી મોટી નહોતી, પણ હવે તો બહુ એટલી બધી મોટી ભરાઈ છે ને, એટલે ટોટલી લગભગ બધી વસ્તુ મળે. એટલે આમળા લેવા હતા ને તો મેં 2.5 કિલો આમળા લઈ લીધા છે. મારા મમ્મીને જરાક બજારમાં દવા લેવા જવું હતું એટલે એ ત્યાં ગયા છે. એ કે તો થોડી ઘણી ખરીદી કરતી થા, ત્યાં હું હમણાં દવા લઈને આવું કે. એટલે પછી હું મારી રીતે જો મારે આમળા લેવાના હતા ને તો લઈ લીધા. અને આગળ આગળ બધું જોઉં છું, આગળ જે ખરીદી કરશો ને તમને બધું બતાવશું. તો જો અહીંયા શનિવારીમાં આવી હતી ને તો મારા એક સબસ્ક્રાઈબર મળી ગયા. હાય, કેમ છે?
બસ મજામાં.
અને એ લોકો પણ vlog બનાવે છે, પણ મિની vlog જ મૂકો છે, એવું છે ને?
હા, ખાલી મિની vlog.
તો મિની vlog જ મૂકે છે, એટલે એની ચેનલમાં જઈને પણ તમે જરાક જોઈ આવજો.
અને આ બેન બહુ સારા વિડીયો બનાવે છે, જોજો ને સબસ્ક્રાઇબ કરજો નવા હોય તો.
હા, તો આ બેન રોજ અમારા વિડીયો જોવે છે ને, તો એણે હમણાં મને જોઈને કીધું કે તમે vlog બનાવો છો ને એ કે. તો સારું, હાલો, આગળ આગળ અમે બે ખરીદી કરીએ. તો જ્યાં નીચે સ્વેટર ને એવું બધું છે, સામે જો કેવા સરસ બ્લેન્કેટ ને એવું બધું છે. ત્યાં શિયાળાની સિઝન છે ને, એટલે તો શિયાળામાં જ બધું જે મળતું હોય ને એ જ બધું વધારે પડતું વેચાતું હોય. તો સરસ મજાના જો અહીં કેટલા બધા બ્લેન્કેટ છે, જ્યાં જોઈએ ત્યાં વધારે પડતા બ્લેન્કેટ ને એવું જ બધું જોવા મળે છે. અને સામે જો બધું ઓછાળ ને એવું બધું જોવા મળે છે કે એવું બધું છે. અને વધારે પડતા જૂના કપડાં ને એવું છે. ટૂંકમાં આપણે બધે ભરાતી જ હોય ગુજરી, તો જે ગુજરીમાં જે જે વસ્તુ મળતી હોય ને ટૂંકમાં બધી અહીં મળે છે. પણ પહેલાં નાની હતી ને અત્યારે તો બહુ મોટી છે, એટલે જે વસ્તુ જોઈ ને ટૂંકમાં મળી જાય છે. શાકભાજી તો અહીં બહુ સસ્તું હોય છે. તો મારી મમ્મી આવશે ને પછી અમે શાકભાજી તો બધી ખરીદી કરશું. જો અમે ખરીદી કરતા કરતા આગળ આવ્યા ને તો મોજા લેવા છે, તો મોજા જોઉં છું કે 50 રૂપિયાની ત્રણ જોડી આપણે જે લેવા હોય. પછી જેન્ટ્સના લેવા હોય તો ભલે એમ જો આવી રીતે આમ લેડીઝના લેવા હોય તો એ કેટલા બધા જાડા જ છે. જો તો 50ની ત્રણ જોડી. તો મારે તો કેટલા બધા છે, પ્રિન્સ માટે ને એના માટે લેવા હતા, તો આ 50ની ત્રણ જોડી છે ને, તો આપણે આ ત્રણ જોડીની ખરીદી કરી નાખીએ. તો જો અહીં બધા મેકઅપનો સામાન છે ને, તો આપણે મિશુબેન માટે બીજું બધું તો અમારે જોકે વસ્તુ છે જ, તો આ એક લેવું હતું આઈ સાઈડ. તો પછી હવે હું જોઉં છું કે એના માટે કયું લઉં. હું જે ખરીદી કરે ને તો ઘરે જઈને બતાવવાની જ છું. મીશુબેન તો જોઈએ ને તો ખુશ થઈ જાય, મારા માટે મારી મમ્મી લઈ. તો બધામાંથી જોઈ લઉં, પછી પસંદ અને લઈ લો. જ્યાં કેવા સરસના ફ્લાવર છે, ડાળખી મસ્તની છે, ફ્લાવર છે, આખી આખી વેલ છે, બધું જો કેવું સરસ મજાનું છે. ને મમ્મી અહીં ઊભા ઊભા જોવે છે કે ખરીદવું હોય ને તો લઈ લઉં, તો પછી એ જોવે અને ખરીદી કરે. જો તો અહીં બધી લાકડાની કેવી મસ્તની આઈટમ છે ને, તો હું જો અહીંયા જોઉં છું ને, આ સરસ મજાની જે સિંદૂરદાની છે, આ લેવાનો વિચાર છે, હવે જોઉં છું, પછી ઘરે જઈને કહું કે આ લીધી કે નહીં. નહીં, બહુ મસ્ત મસ્ત છે લાકડાના બર્તન ને એ બહુ સરસ છે. પછી જો આવી રીતે ટ્રે બહુ મસ્ત છે અને આ ટ્રે જોડી છે, બહુ મસ્ત જવાબ છે. એનો તમે ભાવ નથી પૂછ્યો હજી, પછી જોઈએ લેવું છે તો ભાવ પૂછશું. તો જો શનિવારીમાં ફરી ફરીને થાકી ગયા ને એટલે રસ લઈ લીધો છે. અને જો મેન મારા મમ્મી બે રસ પીએ છીએ. હાલો, કોઈને રસ પીવો હોય તો. તો જો રસ લઈ લીધો છે ને, રસનો ગ્લાસ છે એ પી લઈ, કેમ કે ઓમ શિયાળો છે, પણ અત્યારે તો ફરી ફરીને એટલી બધી આમ તડકો લાગ્યો ને ગરમી થવા માંડી ને કે ઘરેથી સ્વેટર પહેરી આવ્યા હતા, પણ અહીંયા આવીને એમ થયું સ્વેટર ન પહેર્યું હોત તો સારું હતું. તો ફટાફટ હાલો આ રસ છે એ અમે પી લઈ. તો જો આ સરસ મજાનો આવી રીતે ઝૂલો છે ને, આ ધીમે ધીમે ફરે છે અને એમાં મ્યુઝિક પણ વાગે છે. તો જો એવું મારે આ લેવું છે તો આ લઈ લીધું છે. આમ આમ કરીએ ને એટલે મ્યુઝિક હોતે વાગે અને જો ઝૂલો છે ને એ ફરે છે. આપણે સરસ મજાની જો આની ખરીદી કરી નાખી છે. આ જ્યાં સરસ મજાના બ્લેન્કેટ ને એવું છે અને ટુવાલ છે. તમારા મમ્મી જો ટુવાલ લેવો છે ને કે ઘર હાટુ ટુવાલ લઈ બે લઈ લો, એટલે જો ટુવાલની ખરીદી કરી લીધી છે, તો હવે ટુવાલ લે છે. જ્યાં અહીંયા સરસ મજાના છોડ વેચાય છે, તો બહુ મસ્ત મસ્ત બધા છોડ છે. તો મારે તો જો કે ઘણા બધા છે જ, તોય ગમી ગયું ને તો હું કોઈ એક ગુલાબ છે ને એ લઈ લો. ગુલાબનો છોડ તો બહુ મસ્ત છે, ઘરે જઈને ઉગી જાય કે થાય કે કેવું થાય તો ઘરે જઈને. બીજા બધા જો કેટલા બધા છોડ અહીંયા છે. તો ગુલાબ લેવું છે તો એક લાલ કલરનો ગુલાબ છે ને આપણે ખરીદી કરી નાખીએ. શનિવારીમાંથી ખરીદી કરીને આવી ગયા છે, પણ ખરીદીમાં તો કંઈ એટલું બધું તો ખાસ લીધું નથી, કે થોડી ઘણી વસ્તુ લીધી છે. અને આ તમારા મમ્મીને દવા લેવી હતી ને જતા હતા, તો હું કાલો હું તમારા હારે હારે આવું. અને જો આ મીસુબેન માટે મેં આગળ જેમ બતાવ્યું હતું એમ કે આઈ શેડો લીધો છે. પછી જે આ મેં બતાવી હતી કે જે આ ઓલી છે કંકુ રાખવા માટેની કંકાવટી એમ સિંદૂરદાની, તો જો એ આપણે લીધી હતી તો એ એક છે. અને બાકી બધું તો મીસુબેન માટે માથા વાળવા નાખવા માટે જો આ બ્રોચ ને આ બધું એવું લઈ લીધું છે. અને શાકભાજી લીધું છે. શાકભાજી ત્યાં બહુ સસ્તું મળે છે, એટલે જો શાકભાજી લઈ લીધું છે. આમાં ટમેટા છે ને વટાણા ને મરચાં ને રીંગણા ને એવું બધું લઈ લીધું છે, કેમ કે આ શાકભાજી બહુ ત્યાં સસ્તું મળે છે શનિવારીમાં એટલે. અને બાકી જો મોજા લીધા છે અને આ ગુલાબનો છોડ એ મેં બતાવ્યો હતો કે મારે આ ગુલાબનો છોડ લેવો છે. બીજા ઘણા બધા છોડ હતા, પણ જો કે કેટલા બધા મારે છે જ ને. ગુલાબ એક અમારે હતું ને તો એ બરી ગયું, એટલે ગુલાબ નતું. ગુલાબનો શોખ હતો ને એકદમ મસ્ત જો આવા નવા સરસ મજાનો થઈ જાય ને તો આવા સરસ જ ગુલાબ આવશે. તો એક આ એ લઈ લીધો ને વધારે પણ ચા લીધા છે આંબળા.
અત્યારે શિયાળામાં સ્પેશિયલ આમળા તો વધારે આવે જ છે. ત્યાં તો એટલા બધા આમળા હતા ને કે ઘણી જગ્યાએ આ રેકડીઓ હતી ને નીચે બેસીને વેચતા હતા. બહુ ઘણા બધા આમળા હતા, ઘણી જગ્યાએ વેચાતા હતા. તો જે આ સરસ મજાના આમળા છે ને એ લઈ લીધા છે. અને આમળાનું મારે છે ને એટલા બધા આમળા જો કે ખવાય તો નહીં, એટલે એનો મુખવાસ બનાવવો છે. તો હવે મુખવાસ પછી આપણે બનાવી નાખશું. ગયા વર્ષે મેં બનાવ્યો હતો, ત્યારે ગયડો બનાવ્યો હતો. જે આમળા કેન્ડી કે છે ને એ ગયડો આવે છે, એવી રીતે બનાવ્યો હતો, બધાને બહુ ભાવ્યો હતો. તો આજ વખતે એવો જ વિચાર છે કે થોડોક ઓલો બનાવશું ખારો ને થોડીક આવો ગયડો બનાવશું. તો હવે આમળા છે ને હમણાં મૂકી દઈને બધી વસ્તુ હાલો રાખી દઈએ. અને મારા મીસુબેન જો આજે બપોરે સ્કૂલેથી આવી ગયા છે અને જો શાકભાજી હજી તો એમણે ધોવું પડે, ધોઈને ખવાય ગાંડી. એમણે ટમેટું લઈ લીધું, ટમેટું ખાવા માંડી છે જો. અને આજે સ્કૂલેથી કેમ બેન વહેલા આવી ગયા?
મારે એને મારા મામાને ઘેર જવાનું હોય.
તો મીસુબેન છે ને મામાની ઘરે આજે અમારે જવાનું છે. કા કેટલા ટાઈમથી ગયા નથી ને મામાની ઘરે, તો મામાની ઘરે જવું છે. એટલે મીસુબેન બપોરે જ મેં એમ કીધું 5 વાગે જવું એમ નહીં, દાદાને કઈ ગઈ હતી કા મને બપોરે તેડી જ જાજો, મારે બપોરે જ જવું છે. એ કે તો અત્યારે જો 2 તો થવા આવ્યા છે. અમે જો કે 1 વાગે તો શનિવારીમાંથી જ આવ્યા, બહુ મોડું થઈ ગયું. તો આવીને જમીન બધું જો કામ કરી લીધું, વાસણ ને એવું. અને હવે જો અમે હું ને મીસુબેન હમણાં ફટાફટ તૈયાર થઈ જઈએ ને પછી અમે જઈએ મામાની ઘરે. મીસુબેનને નથી આવવાનું કા?
મેં નક્કી કર્યું હતું.
હા, એને નક્કી કર્યું. એને એક વખત કહેવાય ગયું ને કે મામાની ઘરે જવું છે, કાલે જ કહેવાય ગયું હતું ને કે મામાની ઘરે જવું છે. એટલે પછી મીસુબેનને આમ હાઈનું એમ મને બપોરે જ તેડી જવાની, મારે જવું જ છે, જવું જ છે. કેમ એને એકવાર કહેવાય ગયું એટલે એને જવું જોઈએ. ચાલો ફટાફટ મૂકીને હું મીસુબેન છે એ તૈયાર થઈ જાય. જો અત્યારે ઘડિયાળમાં 3 થઈ ગયા છે અને અમે મીસુબેન બે રેડી થઈ ગયા છે. અને જો મીસુબેન સરસ મજાના તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈને. કેમ મીસુબેન?
હા.
હે?
મારા દાદા પર્સ લેતા આવ્યા હતા, ઈ લઈ લીધું છે.
હા, પર્સ હોતે એક દી રોકાવું છે એમાં એને પર્સ હોતે લઈ લીધું છે. કાં પર્સ લઈ લીધું, તૈયાર કરી લીધું. એટલે હાલો મેં મારી બેગ તૈયાર કરી લીધી છે અને હું ને મીસુબેન બે જઈએ છીએ મામાની ઘરે.
જો મામાના ઘરે પૂગ્યા છે અને અમે નાસ્તો કરીએ છીએ.
હા, જો મીસુબેન નાસ્તો હોય તો કઈ નથી જોતું. કાં એટલો બધો નાસ્તો લઈને બેસી ગયા છે. ચીકી છે, સોનપાપડી છે, આમાં જો ઢેફલી છે અને શેરડી. શેરડી તો ઘેરે હતી ને અહીંયા હોતે જો કટકા મીસુબેન માટે તૈયાર જ હતા, એટલે મીસુબેને લઈ લીધા અને બિસ્કીટ હોતે છે કા. તો મીસુબેને જો અહીંયા પણ નાસ્તો આવીને સીધી મારી મમ્મીને કે મા બા મને ભૂખ લાગી છે, મને ખાવા આપો. એટલે જ મામાને ઘેર બહુ મજા આવે કે બેન?
હા.
હે, અને જો મારા ભાભીની તો નથી, એ મામાની ઘરે ગયા છે. કેમ શનિ રવિ છે એટલે એ પણ નથી, નકર હવે તો જો કે અહીંયા હોય બદલી થઈ ગઈ એટલે મામી અહીંયા આવી ગયા છે. કા મીસુબેન? હા, તો એ મામાની ઘરે ગયા છે એટલે હું ને મીસુબેન જો અહીંયા આવ્યા છીએ. અને મારી મમ્મીએ જો ચા બનાવી નાખ્યો છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો અમે આવ્યા ને મારી મમ્મી અમારા માટે ચા બનાવી નાખ્યો છે, તો ફટાફટ હાલો ચા પી લઈએ, કારણ કે ચા તો આપણો સ્પેશિયલ છે જ, ઘરે પીવાનો હોય ને અહીં પીવાનો હોય. તો ફટાફટ ચા પી લો અને મીસુબેન છે ને એનો નાસ્તો કરી લઈએ અને પછી અમારે જવાનું છે બહાર. કાં અહીંથી?
જો અમે બહાર જવાના આગળના વિડીયોમાં બતાડશું. આ વિડીયો બહુ મોટો થઈ ગયો છે અને આ સાથે વિડીયો એન્ડ કરી. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.